અને દોસ્તો, કોમેન્ટ સેક્શન કહેજો આપણે ટકો જેવો લાગે.
એમ નહીં, એટલું જ ના બતાવે.
અલે એ આબુ ચાલ લઈ એટલે આપણે પછી બહુ વધારે કોમેન્ટ આવી જાય, પછી મારે રિપ્લાય છે મારા બધાના.
અરે
કુકુ અમારે વેવણને કહેજો, અમારે કુકુને જોલ નહીં આવવાનું તો તૈયાર રાખે કાલ મોડું મોડું બધું. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો બહુ સમય પછી ફરીથી વ્લોગ લઈને આપણો આવી ગયો છું. આશા કરું છું બધા મજામાં હશે અને આપણો વ્લોગ જોતા હશે. તો દોસ્તો, બહુ ટાઈમ થઈ ગયો આપણો નવો વિડીયો નવો વ્લોગ લઈને આવતે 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 બહુ સમય લાગી ગયો, કારણ કે આપણા દાદા જે તમે વિડીયો જોયેલા જ છે આપણા દાદાના, એકસો પાંચ વર્ષના દાદા, આપણે એકસો ચાર વર્ષના, તો દાદા નું સ્વર્ગસ્થ થઈ ગયું એટલે પછી મૂડ એટલું બધું આવ્યું નહીં, એટલે પછી વિડીયો ના બનાવ્યા. અને આજ થોડું અજીબ લાગે, ઘણા દિવસ પછી મોબાઈલ લઈને વિડીયો બનાવું એટલે. અને ટકો કરાયો માથામાં, ફુવાળું કરાવવું પડે ને દાદા, ઉંમર તો ઘણી હતી, અવસર કર્યો છે ધૂમધામથી, એકસો પાંચ વર્ષ એટલે બહુ પેઢી જોઈ અમારી. એમના છોકરાના છોકરા, એમના કાકાના દીકરા બધી થઈને જોવા જાય તો એમના એમના છોકરાના છોકરાને તો પણ પાંચ પેઢી પાછળની જોઈ એમને, એમના પછીની એમનાથી લઈ એમની આગળ તો ત્રણ ચાર તો જોઈ છે એમને, એટલે મતલબ ઘણું જીવ્યા. એટલે આપણે તો રાજી ખુશી હતા, ધૂમધામથી અવસર કર્યો, પ્રસંગ કર્યો, મતલબ બારમું કર્યું, વાગતા ટોલે પૈસા ને ફૂલ ને ઘણું બધું. તો દાદા હવે રહ્યા નથી આપણા વચ્ચે, અને અને આપણે પણ ફુવાળું ઉતરાવવું પડે, કારણ કે ઉંમર ભલે ઘણી હતી, અવસર જેવું હતું પણ કરવું પડે. તો દોસ્તો, અને બસ મૂસ બૂસ હતી નહીં એટલે થોડું હાવ ખરાબ લાગતું હતું, એટલે હું કહું થોડું પછી થોડા દિવસ પછી બ્લોગ બનાવું. આજે બનાવી ગયું છે, બ્લોગ ચાલુ કર્યો છે. અને આજે કહું બ્લોગ ક્યાંથી ચાલુ કરું વિચારતો હતો કે આપણો જ્યાંથી એન્ડ કર્યો તો સોચા જહાં સે એન્ડ કિયા હે વહીં સે શુરૂ કર દે વાપસ. ચલો દોસ્તો, તો આપણો છેલ્લો વિડીયો કયો હતો? આપણે જે વ્લોગ નાખ્યો છેલ્લો, આપણે એક આપણો વિજયભાઈ, એમના કાકાનો દીકરો, અને એનું જે આપણે કંકુતરી સભાવા ગયા હતા આપણે, છેલ્લો વિડીયો જ હતો. તો બસ એના જ લગ્ન છે આજે, એને વરઘોડો છે આજે. તો જ્યાંથી એન્ડ કર્યો તો ત્યાંથી ચાલુ કરીએ હવે. તો આજે જઈએ એના વરઘોડા મોજ કરવા માટે અને વ્લોગ કન્ટિન્યુ રાખીએ. ત્યાં જઈને થોડું અજીબ લાગશે, ઘણા દિવસ પછી વ્લોગ બનાવું એટલે થોડું પેલું અટપટું લાગે. વાંધો નહીં, ચલો વ્લોગ ચાલુ થઈ ગયો, આપણે જઈએ હવે વરઘોડા. ટાઈમ થઈ ગયો છે, ચાર પાંચ વાગે વરઘોડો હતું. કેટલા વાગે છે? સાડા ચાર વાગે છે. જઈએ હવે, પાંચ વાગે કદાચ નીકળશે. ચાલો દોસ્તો, આપણે આવી ગયા મૂર્તિ ત્યાં ઘરે અને મૂર્તિ તૈયાર થઈ ગયો. એટલે તૈયાર મુએ કર્યો ફાઇનલ, મુએ તૈયાર કર્યો.
મારો ફોટો લેતો.
કાકા મૂર્તિ કોઈ હખાય નહીં. એક કોણું બા અને એક મું.
અરે પણ ઈ ઈ આ નહીં હું આ વાડારું
તું તું શું કર્યું?
વાત કર પેલા, વાત કર.
એ કલો.
તો કાલુ ચુ કુકુ અમારે વેવણને કહેજે, અમારે કુકુને જોલ નહીં આવવાનું તો તૈયાર રાખે કાલ મોડું મોડું બધું. હે એ કુકુ કુકુ
એટલે આપણો પટ્ટો ઉપર લાગી.
તે પટ્ટો મારા ગોતી ગોતી લાવવાનો.
એ પટો લાવ ને.
મૂર્તિઓ દોસ્તો દોસ્તો આપણે મૂર્તિ તૈયાર કર્યો છે, મેં તૈયાર કર્યો હો, કારણ કે મારા કોઈ આખા વાતું જ નહીં.
હા, તું તો બુડા જ નહીં ફોન લઈ કોકો
મેં મારી ગાડી ગળદો હમણાં પાણી ફરવા આવ્યો તો મને બોલાવતો જ નહીં હવે, તમે જતો રહો ઘરે તાણ. મોનો મોનો પણ લગન પહેલા તો શું કહેવાય, સ્માઇલ તો રહેવાની.
મારે તો આપણે ઠેઠથી
ઠેઠથી સ્માઇલ હોય, પછી લગન ભાઈ ખબર નહીં, પણ સ્માઇલ તો ઠેઠથી હે બરાબર, સ્માઇલ તો ઠેઠથી હે, પણ લગન ભાઈ ખબર નહીં. હા જો પણ ભાઈ તમારે ક્યાં લગન કરવાના? જો અમારે ટકલો થઈ ગયો માથામાં. અને દોસ્તો કોમેન્ટ સેક્શન કહેજો આપણે ટકલો જેવો લાગે.
એમ નહીં, એટલું જ ના બતાવાય.
અલે એ આબુ ચાલ લઈ રે લે, આપણે ભાઈ બહુ વધારે કોમેન્ટ આવી જાય ભાઈ, મારે રિપ્લાય છે મારા બધાના.
હા,
તૈયાર થઈ ગયો ભાઈ. એ હે જો તારા બોલા લઈને અખાય કોણ નહીં, અખાય જોડે બોલ લ્યા. ઓય અખાય જોડે બોલે, ફોટો આવી જાય તારે. મૂવી વાળા ક્યાં આપણે છે ને, મૂવી વાળા આપણે આપણે મૂવી વાળા છીએ ને નહીં રાહુલ? મૂર્તિ પેલું બાજુ ચાલુ ને આપણે આપણે આ બાજુ ચાલુ. અખાય ઓછું થતો જ નહીં. જો કાલે મૂર્તિ ફૂલ મોજમાં.
તો દોસ્તો વરઘોડા મારે Desi Bend આવી ગયા છે, આપણો વાત તો હવે આવશે નહીં.
મૂર્તિઓ આવી ગયો માતાજીના દર્શને. જય મા કાલી. હા રાહુલભાઈ.
દોસ્તો બેન્ડનો વ્યૂ તો કંઈક આવો છે અને થઈ ગયું છે બહુ અંધારું, એટલે ફોક્સ નતું લગાવ્યું ગામમાં. પહેલાં વરઘોડો ગાળો પણ થઈ ગયું મોડું, એટલે હવે આપણો અવાજ ખબર નહીં આવે કે નહીં આવતો, પણ અંધારામાં બધું આવું દેખાય હાલ તો હવે. હા મજા આવે દોસ્તો. આ જુઓ ખાલી મુહૂર્ત કાકાનો દીકરો ફૂલ મોજમાં. હા વિરમસિંહ, હા
દોસ્તો, આપણે આવી ગયા ઘરે વરઘોડો બરઘોડો પતાવી અને બહુ અંધારું થઈ ગયું, રાત પડી ગઈ. હવે શું તો પોઈન્ટ પોઈન્ટ ઊંઘી ગયા. જો થાચ્યા ફરી ફરી તે હોઈ ગયા અને આપણે ખાટો ઢાળવાનો, પછી ઊંઘીએ. અને આપણો વ્લોગ બહુ ઝાઝો લીધો નહીં અને થોડું હમણાં બહુ દિવસ થઈ ગયા એટલે અચકચરું લાગતું હતું, એટલે તો પણ બનાવી દીધો અને મોજ કરી આવ્યા વરઘોડા. કપડાં આવે બે ત્રણ ચાલશે. અને આ બધું જો અંદર પેજ ગયું બધું લાગે, બધું કઢાઈ દઈએ એટલે જે થોડી ઘણી આવે દાઢી પણ એ જે એ નહીં આવતો, એટલે હા બહુ ખાડા જેવું લાગે. તો દોસ્તો, આશા કરું છું આપણો વ્લોગ તમને પસંદ આવે છે. અને હવે ઝાઝો બહુ વ્લોગ લેતો નહીં, કાલે પછી મળીએ જોનના વિડીયો જઈએ, મતલબ જાનમાં એની. તો આપણો વ્લોગ રાખીએ અહીંયા સુધી. હવે ટાઈમ થઈ ગયો સુવાનો, તો મળીએ ફરી નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.